D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના સુલતાનપુરા ગામના ખેતરમાં મગર આવી જતા વાઇલ્ડ લાઇફ સંસ્થા દ્વારા આ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. હાલ ચોમાસાની સિઝનમાં નદીમાં આવેલા નવા પાણીને કારણે વહેણમાં તણાઈ આવેલા મગરો માનવ વસ્તીમાં રોજબરોજ દેખાઈ આવે છે, ત્યારે વધુ એક મગર ડભોઈ તાલુકાના સુલતાનપુરા ગામમાં આવેલા ખેતરમાં ઘૂસી આવ્યો હતો અને ખેતરમાં આવેલી એક ઓરડીના ચૂલા પાસે આવીને બેઠો હતો. ખેતરમાં કામ કરતા ખેત મજૂરોની નજરે પડતા જ આ બનાવ અંગે ખેતર માલિકે મગર વિશે જાણ કરી હતી, જેથી સુલતાનપુરા ગામમાંથી વાઇલ્ડ લાઇફ સંસ્થાના અરવિંદ પવારને આ બાબતનો કોલ આવતા સંસ્થાના કાર્યકર યુવરાજસિંહ સહિત સુલતાનપુરા ગામે પહોંચ્યા હતા. ખેતરની ઓરડીના ચૂલા પાસે બેઠેલા ચાર ફૂટ જેટલા મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ મગરને વડોદરા વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
આજ રોજ અમારી સંસ્થાના પ્રેસિડેન્ટ અરવિંદભાઈ પવાર પર અ, સુલતાનપુરા ગામમાંથી અ, ના ત્યાંના સ્થાનિકનો ફોન આવ્યો હતો કે અમારા ખેતરમાં એક મગર આવી ગયો છે. આ કોલ મળતાની સાથે જ અમે વડોદરા વન વન વિભાગને જાણ કરીને ત્યાં આગળ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ત્યાં જોતા અમને ખેતરની અંદર સાડા ચાર ફૂટનો મગર જોવા મળ્યો હતો, જેને અડધો કલાકની ભારે જહેમત બાદ એને રેસ્ક્યુ કરીને વડોદરા વન વિભાગને સોંપવામાં આવેલ છે.